અઢાર વર્ષ પછી રાહુ પોતાના ઘરમાં શતાભિષા નક્ષત્રમાં ભવ્ય ગોચર કરશે રાશિ માટે પાંચ મહત્વપૂર્ણ ભવિષ્યવાણીઓ મિત્રો તમને જણાવી દઈએ કે અઢાર વર્ષ પછી રાહુ પોતાના ઘરમાં શતાભિષા નક્ષત્રમાં સંપૂર્ણ રીતે પાછો ફરવાનો છે આ કર્ક રાશિના લોકો માટે નોંધપાત્ર ફેરફારો લાવશે કારણ કે જારે કોઈ ગ્રહ પોતાના ઘરે પાંચો ફરે છે ત્યારે તે એક શક્તિશાળી સ્વરૂપ બનાવે છે અને બધી રાશિઓ પર તેની ઊંડી અસર પડે છે 18 વર્ષ પછી ગ્રામક ગ્રહ રાહુની શક્તિ સંપૂર્ણપણે જાગૃત થશે મિત્રો તમને જણાવી દઈએ કે જ્યોતિષ શાસ્ત્રમાં રાહુને ছায়ા ગ્રહ માયાનો સ્વામી અને ભ્રમનો સર્જક કહેવામાં આવે છે તે કોઈ ભૌતિક ગ્રહ નથી પરંતુ તે બિંદુ છે જ્યાં સૂર્ય અને ચંદ્રની ભ્રમણકક્ષાઓ એકબીજાને છેદે છે મિત્રો અહીંથી કર્મની કસોટી અને આત્માની યાત્રા શરૂ થાય છે રાહુ એ શક્તિ છે જે આપણને આ શક્તિ લોભ અને ભૌતિક સફળતાના ભ્રમમાં ફસાવીને આપણા આંતરિક સત્યને ઓળખવા માટે પડકાર આપે છે આ ગ્રહ આપણને બતાવે છે કે બાહ્ય તેજની નીચે અંધકાર રહેલો છે અને તે અંધકારમાં આપણો સાચો પ્રકાશ રહેલો છે મિત્રો જ્યોતિષશાસ્ત્રમાં રાહુને કપટ રાજકારણ ટેકનોલોજી વિદેશી સંબંધો અને અપૂર્ણ ઈચ્છાઓનો કારક માનવામાં આવે છે જ્યાં રાહુનો પ્રભાવ હોય છે તે વ્યક્તિ ઊંચાઈ સુધી પહોંચી શકે છે અને ઉんだણ જોઈ શકે છે મિત્રો પરંતુ હવે 18 વર્ષ પછી રાહુ પોતાનું નક્ષત્ર શતાભિષામાં પ્રવેશ કરવાનો છે આ રાહુની શક્તિને બમણી કરશે અને તે કર્ક રાશિ હેઠળ જન્મેલા લોકો માટે ઉદય ભાગ્યનો સમય હશે મિત્રો તમે જણાવી દઈએ કે વૈદિક જ્યોતિષમાં રાહુ એક એવો ગ્રહ છે જે વાસ્તવિક નથી અને તેને ছায়ા ગ્રહ કહેવામાં આવે છે. જોકે તેના તુચ્છ હોવા છતાં રાહુનો જીવન પર પ્રભાવ અત્યંત વ્યાપક અને ગહન છે. અન્ય ગ્રહોની જેમ રાહુ પણ સમયાતરે નક્ષત્રોમાં ફેરફાર કરે છે. હાલમાં રાહુ પૂર્વા ભાદ્રપદ નક્ષત્રના પ્રથમ પદમાં ગોચર કરી રહ્યો છે. छ जुलाई ना रोज नक्षत्र में प्रवेश करयो हतो। परंतु हवे तेनु आगामी गोचर तेवीस ना रोज शताभिशा नक्षत्रना चौथा स्थान में थे राहुनु गोचर तेवीस नवेम्बर रोज रविवार सवारे नव वगिने ओगण त्रीस मिनिट थ पची राहु लांबा समय सुधी तेना में रहे मित्रों राहु आवता वर्षे बे ऑगस्ट सुधी आ नक्षत्र में रहे तेवीस नवेम्बर रोज राहु कर्क राशि ना माँ भाव मा गोचर कर आनाथी जीवन मा परिवर्तन विचार रहस्य में गोचर आना जीवन में परिवर्तन ऊँडा विचार रहस्यमय अनुभवों थशे मित्रों वीडियो में आगता पहला वीडियो ने लाइक करो अने चैनल ने सब्सक्राइब करो अने कमेंट बॉक्स में जय हनुमान दादा जरूर थी जेथी हनुमान दादा की कृपा आप सौना परिवार पर बनी रहे मित्रों ते पांच मुख्य भविष्यवाणियों विषे जानिए नंबर एक कर्क राशिनी पहली भविष्यवाणी कहे छे के 18 वर्ष पछी राहु तेना नक्षत्र शताभिषा एट लेके तेना પોતાના ઘરના નક્ષત્રમાં પ્રવેશ કરશે મિત્રો જેન કોઈ વ્યક્તિ લાંબી મુસાફરી પછી ઘરે પાંચો ફરે છે તેમ તેમની ચિંતાઓનો અંત આવે છે તેવી જ રીતે જારે રાહો 23 નવેમ્બરે તેના ઘરે પાંચો ફરે છે त्यारे राहु कर्क राशि आठमा घर में प्रवेश कर आ तमारी अंदर छुपाये शक्तिओ ने जागृत मित्रों आ घर जादू रहस्य मृत्यु परिवर्तन और पुनर्जन्मनु प्रतिनिधित्व करे राहू आ स्थिति में आगमन तरा विचार ने वु ऊंड बनावशे તમે અચાનક કોઈ રહસ્યમય અથવા ગુપ્ત જ્ઞાન તરફ આકર્ષિત થશો જો તમે આધ્યાત્મિક માર્ગ અપનાવો છો તો રાહુ તમને નવી શક્તિ આપશે પરંતુ જો તમે આસક્તિ અને લોભના માર્ગ પર ચાલો છો તો આજ રાહુ તમને મૂંઝવણ અને ભયના અંધકારમાં ધકેલી શકે છે નંબર 2 कर्क राशि की बीजी भविष्यवाणी कहे छे के तेवीस नवंबर रोज राहुनु भाव मा गोचर तमारी संपत्ति वारसो भागीदारी साथे संबंधित छे राहु नो प्रभाव अचानक नाकीय लाभ और नुकसान बंने तरफ दौरी शे तुम्हें कोईनी सावचेत रहो કારણ કે રાહુ છેત્રપિંડી અને ભ્રમનો ગ્રહ છે કોઈ પર આંધળો વિશ્વાસ ન કરો મિત્રો આ છુપાયેલા લાભનો સમય છે પરંતુ તે તમારા સત્યવાદી અને સંયમિત હોવાની પણ કસોટી કરે છે મિત્રો જૂના દેવા અથવા કરવેરાના મામલા અચાનક સામે આવી શકે છે અહીં રાહુ ક્યારેક અણધારી સંપત્તિ લાવે છે जो के जो कोई व्यक्ति लोभी बने छे तो तेज संपत्ति थी समस्या बनी शके छे। ते थी संयम राखो तमारी मेहनत पर विश्वास करो और भागीदारी में पारदर्शिता रखो नंबर त्र कर्क राशि तीजी भविष्यवाणी कहे छे के भ्रामक ग्रह राहु अठार वर्ष पछी पोताना घरे पांचो फर्शे तिथि 3 नवमा भाव पर પોતાની શુભ દ્રષ્ટિ નાખશે 23 નવેમ્બરના રોજ રાહુ કર્ક રાશિના 8મા ભાવમાં ગોચર કરશે આ સમય કોઈ પણ મોટો અને શુભ કાર્ય જેમ કે ઘર બનાવવા મિલકત ખરીદવા અથવા વ્યવસાય શરૂ કરવા માટે લોન લેવા માટે પર ખૂબ જ શુભ છે રાહુ નું નવમો પાસો તમને નાણાકીય લાભ લાવશે મિત્રો સાવધાન રહો કારણ કે રાહુ ભ્રામક ગ્રહ છે અને તમને ભ્રમમાં પણ ફસાવી શકે છે આ સમય દરમિયાન તમારી નાણાકીય પરિસ્થિતિ વિશે સાવધાન રહો કારણ કે ત્રેવીસ નવેમ્બરે રાહુનું ભ્રામક ગોચર કર્ક રાશિના જાતકો માટે નાણાકીય નુકસાનનું કારણ પણ બનશે દરેક કાર્ય વિચારપૂર્વક કરો पर विश्वास करता पहला तेमना पर मूल्यांकन करने भूलशो नहीं मित्रों मित्रोंढ़ार वर्ष पची राहुनु आ गोचर घना क्षेत्रों में सावधानी पर लाश मित्रों सावधान रहो सतर्क रहो अने रहोनी चालाकी में न फसाओ नंबर चार कर्क राशि चौथी भविष्यवाणी कहे छे के राहुनु अठार वर्ष पची तेना घर माथी गोचर कर्क राशि ना स्वास्थ्य विषय बात करिए तो राहुनु गोचर तमारा सातमा भाव ने असर करशे जे लग्न भागीदारी साथे संबंधित छे मित्रों राहुनु गोचर तेवीस नवेम्बर रोज कर्क राशि आठमा भाव में थशे गोचर तेना घर थी सातमा भाव पर गोचर ए चेतवणी छे के तरा स्वास्थ्य ने अवगणशो नहीं पेट संबंधित समस्याओं पाचन लीवर कार्य अथवा त्वचा की एलर्जी विषे खास सावधान रहो एवं कहवु खोटू नहीं हो राहु अठार वर्ष पशी पोताना घरे संपूर्ण रीते पाछों फरसे स्वास्थ्य प्रत्ये सावधान रह जरूर पड़शे नंबर पांच कर्क राशि पांचमी भविष्यवाणी कहे छे के राहूनू सातमा नक्षत्र गोचर तमारा परिवार मतभेद और शे कारण के तमारा घर पर राहू दृष्टिकोण जीवन साथी साथेना संबंधों में तिराड़ पैदा करहू राहु तमारा मन में मुंजवण पैदा कर शे। प्रेम अने संबंधों अंगे लोग अनुभवों मिश्र रहे शे। આ સમય દરમિયાન મિત્રો વિશ્વાસ અને વાતચીત મહત્વપૂર્ણ ભૂમિકા ભજવશે જેઓ લાંબા સમયથી મુકદ્દમા અથવા સરકારી કામમાં અટવાયેલા છે તેમને રાહત મળી શકે છે જેમને પોતાના કાર્યોમાં વિશ્વાસ અને સંયમ છે તેઓ રાહુની કસોટીમાં સફળ થશે ખાસ ઉપાય મિત્રો શનિવારે ગરીબ વ્યક્તિને કાળા તલ સરસવનું તેલ અને કાળું કપડું દાન કરો ખાસ કરીને મંગળવાર અને શનિવારે દરરોજ હનુમાન ચાલીસાનો પાઠ કરો રાવે નમઃ મંત્રનો એકસો આઠ વાર જાપ કરો રાહુ ગ્રહની શાંતિપૂર્ણ અસર માટે તલનો દીવો પ્રગટાવો ભૂખ્યા વ્યક્તિને ખવડાવો અને કાગડાને રોટલી ખવડાવો आ उपायों थी राहुनी नकारात्मकता धीमें धीमे ओछी थे तमें मानसिक शांति सफलता आध्यात्मिक संतुलन प्राप्त करशो मित्रों तमने आ महिति के कमेंट करीने जरूर थी जानाजो જો તમને આ માહિતી પસંદ આવી હોય તો વિડિયોને લાઈક કરજો અને ચેનલને સબ્સ્ક્રાઇબ કરજો અને કોમેન્ટ બોક્સમાં જય हनुमान दादा જરૂરથી લખજો જેથી हनुमान दादा ની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે વિડિયોને છેલ્લે સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર